ભરૂચ જિલ્લામાં નો ડ્રગ કેમ્પેઇન અંતર્ગત અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા દ્વારા શહેરી વિસ્તારમાં નશાની બદી રોકવા તેમજ તેના વેચાણ કરતા ઈસમો અંગે માહિતી મેળવવા માટે હ્યુમન ઇન્ટેલની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન સર્વેલન્સ સ્કોડની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે સુરવાડી ગામ ખાતે પરમાર ફળિયામાં રહેતા દિવ્યેશ હરેશ પરમાર ઘરમાં માદક પદાર્થ રાખી છૂટક વેચાણ કરી રહ્યો છે અને ઘરમાં મોટા પાયે જથ્થો રાખ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતી આધારે પીઆઈ પીજી ચાવડા અને ટીમ દ્વારા ડીવાયએસપી ડોક્ટર કુશળ ઓઝાના માર્ગદર્શન હેઠળ પરમાર ફળિયામાં દિવ્યેશ પરમારના ઘરે દરોડા પડ્યા હતા, જ્યાં સર્ચ કરતા ઘરમાંથી ગાંજો મળી આવ્યો હતો. જે અંગે ત્વરિત અસરથી એ ડિવિઝન પોલીસ સ્ટાફ એફએસએલને જાણ કરતા એફએસએલની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. જરૂરી સેમ્પલ લઈ ગાંજો હોવાની પુષ્ટિ કરતા પોલીસે દિવ્યેશ હરેશ પરમારની ધરપકડ કરી હતી, તેમજ ઘરમાંથી એક હજાર નવસો નેવું કિલોગ્રામ ગાંજા કિંમત રૂપિયા ઓગણીસ હજાર નવસો તેમજ મોબાઈલ મળી કુલ વીસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તેની પૂછપરછ કરતા દિવ્યેશ સુરત અશ્વિનીકુમાર વિસ્તારમાં રેલવે પાટા પાસેથી કાલિયા નામના ઈસમ પાસેથી ગાંજા વેચાણ કરવા લાવ્યો હતો. જે આધારે પોલીસે સુરતના કાલિયા વિરુદ્ધ Narcotics Drug and Psychotropic Substances Act ઓગણીસો ને પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી, આઈઆઈબી ઓગણત્રીસ મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.